રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? મજામાં છો ને? તો હને આપણે ઓલો ગુજુ ગોટીકલો હે ને ઈ જાત્રા ગયો હતો, તે આપણે એને હેને મળવા આવ્યા. હા, માર ભેગો કોણ હે ખબર? ઓલો રામલો. હા, અમે રામલો બે આવ્યા ને અમને હાલ લેતા જા આમાં બહારથી બોલાવતા બોલાવતા જઈએ વાડીમાં. ના નીનું હે ને વાં જો વાં રહીએ. તે હે ને જઈએ અમે ભાઈ હરિદ્વાર ને ગંગા ને મથુરા ને કરે ને આવ્યો ને જો વાંઢા મેણું ભાંગી જાય ને બધા.
ભાંગી જ જાય ને ભાઈ.
હે, જાય છે, પૈકી પૈકી લાગી આવીએ, દર્શન કરે આવીએ ગોટીકલા દેવના. હે, ક્યાં રમભાઈ બે વાતું તો કે તું કાં?
આજ મેં ગીજુભાઈ એવું હતું મળે
હે? હા. હાય, આ ઓલો આ જો આમાં ગોથા મારતો હોય ને આમાં, હા, આ વેકરામાં ગોટીકલો એમાં જો કામ કેવાનું થાય.
અમે જો ગીજુભાઈ આવ્યો જ રે અને ઘુમરો મારે આવીએ જે મળી આવીએ એને માં ગિફ્ટ ને એવું દઈએ આવીએ, બધું લીધું હતું જો.
પૈગીને લાગુ જો હે આપણો તો કાકા ગુરુ કહેવાય ને, વાંધાનો વાંધાનો ગુરુ કહેવાય.
આપણો ગુરુ કહેવાય વાંઢાઓનો. પૈકી લાગવું જોઈએ.
હે?
લાગવું જ પડે ને.
તો જો એની હે ને સમજો એ વાં એનો બંગલો હે, તો કે વાંઢા બંગલો કહેવાય. આ એની વાડી છે, આ એની વાડી છે, એને હેઠ વાં સુધી. તો તમે હેને એના રિએક્શન જોજો. આપણે જો કઈ હતાડવું ને તો આપણે સીધું ડાયરેક્ટ આઈને વ્યૂ જવું ને વાતચીત કરવી. મજા એની વાડી છે મસ્ત કેવડી છે. હાલો તો બિના રહેજો બ્લોકમાં. તો ભાઈ ફાઇનલી જોવો તમે ફેસ રિવીલ કરી દીધો, અમે 8-10 દી ગયા.
હા ભાઈ, જય નથરાજ, જય માતાજી. બધા હાજર હોય, મજામાં હોય. અમને કીધું ને ભેગા નહોતા, લગભગ મહિનો દી થઈ ગયો અને મારે મેળ આવી ગયો તો પછી જાત્રામાં નીકળી ગયા હતા. મને બધા ડોહાવને કરાવે, હું તો જો આ જવાની આટો મારે એવો મેળ આવ્યો, મફત નહોતું પાછું.
અને ખાવા પીવાનો કઈ ખર્ચો નતો ના, કારણ કે આપણી સમાજવાળી છે, ધર્માદાના આશ્રમો છે, એટલે હખી આવતા હરિદ્વાર.
બાબાટી બોલે.
હજે રોકાવું તો થોડાક દી પાછી ફોન કર્યા કર્યું તો કે માંડવી પાણી વાળું વેલા ગુડાવી ગયા.
ઈ જ ગાય છે અટાણે બધાને પાણી વાળા પછી કાં વાંધા પેલો માગે જાય.
કે હગાઈ કરાવી ને ઈ ફાર પડી કે હગાઈ કરવી પછી લા આપણું પછી લા જરાક અટકો હોય કે હગાઈ તો ગધડી કરવી જા ન કરી કે માંડવી સુકાઈ જાય તો પછી ઓલે ખાબે મૂક્યા ના.
ઓ ભેગો આણું ગોતજો તમારે ભેગું જો આ ભાઈ
એ બધા આપણે ભેગા જ છીએ આમ એકબીજા એકબીજા એકબીજા. હા,
એમપી માં જાઉં.
અમારે રામભાઈ ને બધું કરવાનું જ છે.
મેહુલભાઈ હે મેહુલ બ્લોગ હે ને કે હવે નેપાળ થી નહીં હોય ને
હા, હરિદ્વાર ભેગું થઈ જાય લાગે. હરિદ્વાર
મારી ટિકિટ કપેલી હે કે હાલો હરિદ્વાર બીજું કા પાછા. હા ભાઈ તમે ટેસ્ટિંગ કરાવ્યા ને બધું.
હરિદ્વાર હે છે જગ્યા, શાંત વાતાવરણ, ઠંડુ વાતાવરણ, માણસ નાના પોરખીલા અને આપણી ભાષા કોઈ સમજે નહીં કે આપણે એની ભાષા ન સમજે.
હા
એટલે કે
તો કા હોમરાય ગોજાઈ બધે હાલે ને.
એ ત્રીજી પેઢી જ કોઈ હું કરે તો હમ ખાઈ નહીં. હા, પણ ના આ થોડાક દી રિયા એટલે ભાષા સમજે જાય.
હા
પણ ના એ આપણી થાય કે ગિરનારમાં હકી પેલા આપણા જીવન ભરાવે બધા. કા અમુક અમુક ખાવા વાંધા વાંધા હોય વ્યાગા હોય, કા ઘર સંસારથી કંટાળ્યા હોય એની સંન્યાસ લઈ લીધો હોય,
હા એ વાત સાચી. હા
પછી બૈરું હકડ દે તો એ બધા ના સેટ થઈ ગયા હોય.
અરે તો મને સંભળાવો.
એટલે બાકા જીકી પૂરેપૂરી હે લા આપણે કે લા હક્યા પણ ઘર સિવાય કઈ હક્યા જ નહીં. આ તો હવે થઈ બે ઘડી પણ ભારે મજા આવતી. કારણ કે હરિદ્વાર
હમણે આજ વાવડ થયા વાયા વાયા કે આવ્યા છે, હાલો તો આપણે જરીક મુલાકાત કરી આવીએ.
આ ભાઈ ઓશિતાના મણ, હા મને તો ફોન ન કર્યો. ઓશિતાના મને કે જાવું એ કે કાંઈ કે વાડી હે, મેં કહું હા, કે તો વાવર કાઢો ફોન કર્યો અટાણે ભાઈ પધાર્યા. મેં કહું સારું સારું ભાઈ, મહેમાન કાંથી અને હવે મળ્યું એ બહુ કહેવાય. તો કે ભાઈ હમણાં ભેગા જ રખડતા હોય, હમણાં મહિનો દી થયા ભેગા નહોતા થયા અમે પણ મહિનો દી.
ને અમારે હે ને નોરતાનું બુકિંગ કરાવવાનું હતું તો બે થઈ જાય તો કાલે રૂબરૂ મળી આવીએ.
એટલે મજા આવે કે આ ભાઈ હોય એટલે આપણને પડ્યા જાય જિંદગી કાં હોય બીજું. બાકી સંસાર હે, સુખ દુઃખ આવ્યા રાખે.
તો હા તો હું તમને હરમ આવે હે? હાલે તો બોલો.
હરમ તો અમે વા મૂકીને આવ્યા ક્યાં સાપરે.
મેહુલભાઈ રામભાઈ ને આમાં કાં કે નવા નવા રહ્યા ને જરા ઓલું થાય.
નવા નવા રહ્યા ને અમને હે ને થોડોક દાખલો પડે વિડીયો બનાવવા.
હા ચેનલ નું નામ શું ને?
આપણી ચેનલ નું નામ છે મેહુલ ગોસ્વામી 9.
વાહ 9 6 ને 3 9.
સર્ચ કરજો યુટ્યુબ ઉપર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ના સન 3 9 નહીં, રોગા 9.
તો ભાઈ આ ભાઈની ચેનલ
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો વિડીયોને.
આપણે અનફોલો કરવાની છે, સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે કઈ દુઃખ નથી, મજા કરો બધે.
હા.
રામભાઈ તો હરમિલો રહ્યો એટલે વિડીયો ભાઈ તારા ભેગો માન માન આવે ને.
હા
અંબાણી ફોન આવી ગયો તમે જો.
એ બીજો સ્થિતિ ભાઈ વાંધા હોય એની જ ફોલ આવે, એ જ લેવી હોય. એટલે હું બધું હે બે ઘડી બેઠા અને આખને આપણે માંડવી પછી આટો મારી ઘડી ખમે દેખાડી હું ભાઈ કેશુભાઈ ની કેવી હે તમારે એવી હે કામ હગાઈ જેવું દેખાય તમને અમારે
અમારે તો ત્રીજી પાંત્રી પાંત્રી દોઢવા થઈ ગયો.
તમારે સારું એ મી
અમારે ત્યાં હગાઈ જેવું થઈ ગયું. પછી
એટલે જ ક્યાંક હગાઈ જેવું થાય કામ.
જાન લઈને જવાની કે પછી ઘર ઘરનું ઈ જોવાનું.
અત્યારે ઘર ઘરું જલે તો હારું, હરિદ્વાર જોવા લેવો તો એ થઈ થાય કે ઘર ઘરું જલે તો હારું, એવું બધું છે.
હાલો તો આગળ જરીક વાર હે ને અમે બૂસ મારીએ ચા પાણી ઠંડા નો, પછી પાછો વરે ચાલુ કરીએ બ્લોગ.
હા
બરાબર ને? અમારે કાં લેતી દેતી એ મહિના બે મહિના બાકી હજી વહીવટ કરી લઈએ.
આપણે હમણાં આ હવે એ જ કરવાનું નોરતા આવી છે, ધબધબાટી જ બોલવાની છે વિડીયો લોગોમાં.
હા
આપણે હે મોજ જ કરવાની છે. પાછી બે શિયાળી પાણી વ્યાલે એટલે ખેતું મેં પાણી પીએ જાય, પછી જ કરવાનું હે.
હા. તો રામલા તું તો કે હાલે
હા રામભાઈ કઈ નહીં બોલે, બે શબ્દ બોલે છે રામભાઈ કામ
તું તો કે બોલ એક તો કે તો તારે મનમાં મનની નો રહી જાય.
મારે.
જો હા ભાઈ અમારે જો માઇક ને બધું ના પણ એને હરમ એવી આવે, ઘટે ને એવી હરમ આવે.
એ હરમ થોડો શરમાય કામ બિચારો. હવે કે વિડીયો બનાવીને હગાઈ ન થાય તો
હા અમારા અમારે ઈ જ ને મારે બેન એ જ વાંધો હે બરાબર.
એ જ કે વિડીયો આવે મારે હગાઈ ન થાય તો કામ કરો, બધે ઈ જ છે અત્યારે.
દોસ્તો જરીક ચા પાણી બ્રેક કરીએ પછી કરીએ પાછી દરબાર ચાલુ. ભાઈ ફાઇનલી જો ભાઈ એને મસ્ત મજાની કોફી કરીને ભાઈ ઠંડુ પાયું અને ફૂલ થઈ ગયા. અને પછી અમે હે ને ભાઈ ફેવરેટ જે શોર્ટ વિડીયો આવે ને એ હાટુ અમે જો અમારે એક બાંધી ને ખોટાડી બાંધી ને હવે જો આ ભેહું આ ખબર હે લાખો રૂપિયા દેતા મળે ને આ બધી વસ્તુ અનમોલ મોતી છે આ બધા.
ભાઈ ભાઈ બેહન જોવા આવ્યા એ હાલો બધા હાલે અમારે રોજ
હે આના ઉપર તો કહો અમારે આયુષભાઈ ને બધું કરી હાલે ઓલે કે
વિડીયો હાલે. તો પોદરા ન દેખાતો એટલે તો વાર કે ભાઈ નથી લાગતો
હા હવે તમારે બધા ઉઘડવાના હે ને બધા ઘરે
કેટલાક આગળ એ તમે આવ્યા જ ઘડીક બે એક ભગત હતો પણ એક મારા કમરે.
આ ઓલો ભગત ને જો આ તમને દેખાય હા એક ભગત તો એ દે શકો એક છે ને જો આવિકભાઈ ને એના સ્પેશિયલ જો ભેહું ભેહું હે હા એટલે કારણે જો આમ પછી આ અમારે ભેગા ગ્રુપમાં આવ્યા એ બધા જો ડિસ્કો કરે.
હા આના મારે કઈ વિડીયો ઉતારવો પડ્યો, એકાદો વિડીયો હોય જાણે. આજ બધે ભેગા ભેગા હાઈ ખાઈ મજા આવે ગઈ.
હા
પણ ટાઈમ લઈને ન આવે, નકર યાર પાણીનું ગોઠવું પણ પાછા ક્યારેક ક્યારેક વાર
એ આપણા ભાગમાં નથી કામ કરે.
બાઈકમાં હાથથી કરે ને તે કહેવાય ને ડાયરો બધે આવી છે તો કંઈક ગોઠવો નાખે તો
ભાગમાં અને ખાવાનું ભાવે પણ કંઈક હોય તો ભાવે ને, કાંઈક કોક પીરસવા વાળું હોય તો ભાવે.
તો મફત
રોગું તો કી ખાવું.
મારે ઘણી આથી લેવા ખાવું પડે.
હોટલમાં જાય તો મજા આવે લે. હા, ઘેર કોઈ દેવા વાળો નથી ને એલા સર હે ને.
એને એ તો મારે કરવું પડે, આથી હું કરે તમારે મારા ભેગા તમે બીજું કામ.
અરે આ તે તો અમારા ઘેર અમે થાંભલા વિસરીએ બરાબર, તમારા ઘેર આવે વિસરવાનો કરે. બોલે બે બે હોય તો બે બે વિસરાઈ જાય, બધાને ઠાઈકો ધરમ વેચાય.
એટલે આપણે ઘણું બધું હે પણ એમ નિરાજ પાસે વાત બતાવવાનું
હા, પાછા પાછા આવીએ ને તાર વાત ને હવે હે ને અમે આવી ભાઈ નીકળીએ. હાલો તો મળીએ પછી.
તમારું.
આપણે બ્લોક અહીંયા જ પૂરો કરી દેવો, ઘેર જઈને ચાલુ કરવો ને તો જાજો થઈ જાય, પછી તમે જોવો તો કંટાળો આવે.
હા.
હાલો તો મળીએ પછી હો.